વિધાનસભા ચોમાસુ સત્રનો અંતિમ દિવસ. કોંગ્રેસ જાતિ આધારિત વસ્તી ગણતરીનો પ્રસ્તાવ લાવશે. કોંગ્રેસ ધારાસભ્ય અમિત ચાવડા પ્રસ્તાવ લાવશે. કોંગ્રેસ ધારાસભ્ય શૈલેષ પરમારે આ નિવેદન આપ્યું છે. રાહુલ ગાંધી આ મુદ્દે માંગ કરી ચૂક્યા છે. જાતિ આધારિત ગણતરીમાં વાંધો શું છે? શૈલેષ પરમારે આ વાત કરી. ભાજપ વર્ગ વિગ્રહ સહિતના મુદ્દા આગળ કરીને છટકે છે. કઈ જાતિના કેટલા લોકો વસે છે તે જાણવામાં કંઈ વાંધો નથી. જાતિ આધારિત ગણતરીના પ્રસ્તાવ મુદ્દે ધારાસભ્ય શૈલેષ પરમારનું આ નિવેદન. આજે છેલ્લા દિવસના પ્રસ્તાવના અમિત ચાવડા જાતિ આધારિત વસ્તી ગણતરી મુદ્દે પ્રસ્તાવ લાવશે.
સમગ્ર દેશની અંદર જાતિના ધોરણે જે ગણના થવી જોઈએ, જાતિ વસ્તી ધોરણા ગણતરી એ વર્ષોથી થઈ નથી. અને અમારા રાષ્ટ્રીય નેતા, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પણ આની માંગણી કરેલી છે. આજે કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા દ્વારા છેલ્લા દિવસના પ્રસ્તાવમાં Gujarat સરકાર ઉપર એ પ્રસ્તાવ કરવા માંગીએ છીએ કે Gujarat ની અંદર પણ જાતિ વસ્તીના ધોરણે એની ગણના થવી જોઈએ, એની ગણતરી થવી જોઈએ. અને એ માટે આ ખૂબ જ જરૂરી છે, કારણ કે આધારિત ખબર પડતી નથી કઈ જાતિના કઈ કઈ લોકો આ રાજ્યમાં વસે છે. માટે જાતિ આધારિત વસ્તી ગણતરીની માગણી એ અમારા પ્રસ્તાવ દ્વારા અમે કરવા માંગીએ છીએ.